લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. સુરતમાં પાસ નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીને રાજીનામું મોકલ્યું છે. તો આ અંગે વધુ માહિતી આપવા જોડાયા છે આપની સાથે અલ્પેશભાઈ કથિરિયા.
BS9 TV ન્યૂઝમાંથી વાત કરું છું.
જી.
જી સર, આજ રોજ જે રીતે આપની રાજીનામાની વાત આવી છે,
જી,
તો કયા એવા પ્રશ્નો હતા કે જેને લઈને આપને રાજીનામું આપવું પડ્યું છે?
વિધાનસભાના ચૂંટણી પછી પાર્ટીમાં ખૂબ ઓછો સમય આપ્યો છે અને ખૂબ નિષ્ક્રિય હતા, અને અત્યારે લોકસભામાં પાર્ટીને એ જરૂરિયાત હોય તો જવાબદારી કોઈ બીજા વ્યક્તિને સોંપી અને પાર્ટી કામગીરી લઈ શકે એના માટે હાલ પાર્ટીમાંથી અમે રાજીનામું આપ્યું છે.
જી અલ્પેશભાઈ, જે રીતે આજ રોજ રાજીનામું આપ્યું છે, અનેક પ્રશ્નો અને અટકળો થઈ રહી છે કે આપ આપમાંથી રાજીનામું આપી બીજી પાર્ટીમાં જોડાઈ શકો છો, તે અટકળોને લઈને શું કહેશો?
સ્વાભાવિક છે કે જ્યારે રાજીનામું થતું હોય છે ત્યારે આવી અટકળો થવાની હોય છે અને લોકો એની ચર્ચા અને વાતો કરતા હોય છે.
જી
હાલ કોઈ ચોક્કસ એ બાબતે અમે આગળ વધ્યા નથી. આજે રાજીનામું આપ્યું છે, આવનારા દિવસોમાં લોકોની ટીમને, વડીલોને મળી અને પછી કઈ રીતે સામાજિક રીતે કે રાજકીય રીતે આગળ વધવું કે નહીં વધવું એ પછી અમે નક્કી કરીશું.
જી જી, આપ આપમાં જોડાયા હતા, અનેક લોકોના જે પ્રશ્નો હોય છે, જે અટકેલા કામો હોય છે તે માટે, તો એવા તો સમય દરમિયાન કેવા એવા પ્રશ્નો જેમ આપે જણાવ્યું, પણ હજુ પણ એવા કેવા મુદ્દાઓ છે કે જેને લઈને આપ લોકો વચ્ચે રહી લોકોના કામ કરવા ઈચ્છી રહ્યા છો?
સ્વાભાવિક, જાહેર જીવનમાં હોઈએ છીએ ત્યારે આવા અનેક મુદ્દાઓ આવતા હોય છે અને કોઈ પણ સ્તરે હોઈએ, ચાહે રાજનીતિમાં હોઈએ કે ના હોઈએ, લોકોના પ્રશ્નો સારી રીતે સોલ્વ થાય અને સમાજ હિતના કાર્ય થાય એ માટેના અમે પ્રયાસ કરતા હોઈએ છીએ.
જી જી જી, અલ્પેશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.